રોજ સવારે અને સાંજે અથવા દિવસમાં એકવાર શ્રી નારાયણ કવચ અવશ્ય સાંભળવું નારાયણ કવચ સાંભળતા પહેલાં કોમેન્ટમાં ઓમ નમો નારાયણ લખવાનું ભૂલશો નહીં હવે આપણે નારાયણ કવચનો પાઠ સાંભળીશું શ્રીમદ્ ભાગવતના છઠ્ઠા સ્કંદના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ત્વષ્ટા ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્યએ હાથ પગ ધોઈ આત્મન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી શ્રી નારાયણ કવચનો પાઠ કરવો જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ નારાયણરૂપનામ બખ્તર ધારણ કરવું નારાયણ કવચ ગરુડની પીઠ પર ચરણકમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રી હરિ

ભગવાન નરસિંહ સંકટકારક વલવગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો જે નરસિંહના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વરા માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ રામ તથા લક્ષ્મણ પ્રવાસમાં મારી રક્ષા કરો અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદમાંથી નારાયણ ભગવાન રક્ષા કરો નર ભગવાન ગર્વથી રક્ષા કરો યોગના સ્વામી દત્તાત્રેય યોગભ્રંશ થી મારી રક્ષા કરો ગુણના સ્વામી કપિલ દેવ કર્મના બંધનથી મારી રક્ષા કરો સનતકુમાર કામદેવથી મારી રક્ષા કરો હય ગ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો

મારી રક્ષા કરો બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવો માંથી રક્ષા કરો અને શેષનાગ ક્રોધાવેશ નામના સર્પગણોથી મારી રક્ષા કરો ભગવાન વેદ વ્યાસ અજ્ઞાન થી મારી રક્ષા કરો ભગવાન બુદ્ધ પ્રમાદ વાળા પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન ગોવિંદ આ સંકટ કાળ મારી રક્ષા કરો ઉદાત શક્તિ નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદૈત્યને મારના ઉગ્ર ધનુર્ધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન

શત્રુના સૈન્યને તુરત જ બાળી નાખો હે વ્રજના જેવા તીક્ષ્ણ સ્પર્શ વાળા તણખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને વાલી છો તમે કુષ્માંડ યક્ષ રાક્ષસ ભૂત તથા ગ્રહોને ભૂક્કો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો હે પાંચ જન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો પ્રમથો પ્રેતગણ માતૃકાંગણ પિસાચ બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિવાળાઓને નસાડી મૂકો હે તીક્ષ્ણ ધારવારી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો હે ચંદ્રમાં જેવી સો ફૂદડી વાળી શત્રુઓની આંખને ઢાંકી દો તથા પાપી પાપી નજરવાળાઓની લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વે ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરત જ ભય પામો બૃહદ ખંતર વગેરે સામના સ્ત્રોતોથી સ્તુતિ કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો તથા વિશ્વક સેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાં મારી રક્ષા કરો શ્રી હરિના નમરૂપ વાહન અને આયુગો સર્વ આપત્તિઓમાંથી અમારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારા બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર જે કંઈ જગત છે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રી હરિ સર્વ પ્રકારના રૂપો વડે સર્વદા અમારી રક્ષા કરો નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર

હે ઈન્દ્ર આ નારાયણ કવચ તમારી નારાયણ કવચને જેના તરફ જુએ અથવા તો પગ વડે જેને અડકે તે તુરંત જ ભયમાંથી છૂટે છે આ નારાયણ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાગ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ભય રહેતો નથી શ્રી નારાયણ કવચ સમાપ્ત આજ પ્રમાણે રોજ સવારે અને સાંજે અને જ્યારે દિવસમાં ટાઈમ મળે ત્યારે શ્રી નારાયણ કવચનો પાઠ અવશ્ય સાંભળવો